જૂનાગઢમાં ચાર પોઈન્ટ સાહીઠ કરોડના શિષ્યવૃત્તિ કૌભાંડમાં ચોંકાવનારો ખુલાસો થયો. સરકારી શિષ્યવૃત્તિ કૌભાંડમાં ભાજપના કાર્યકરની સંડોવણી ખુલી છે. રમણીક રાઠોડ જૂનાગઢ ભાજપનો કાર્યકર હોવાનો પર્દાફાશ થયો. અનુસૂચિત જાતિ કચેરીના નાયબ નિયામકની ફરિયાદ બાદ ચારની ધરપકડ કરવામાં આવી. રમણીક રાઠોડ, રમેશ બાકુ, ભાવિન ડઢાણિયા અને જગદીશ પરમારની ધરપકડ કરાઈ. પોલીસે ચારેય આરોપીને કોર્ટમાં રજૂ કરી અને છ દિવસના રિમાન્ડ મેળવ્યા છે. આરોપીઓએ ખોટા દસ્તાવેજોના આધારે કૌભાંડ આચર્યું. બાવીસોથી વધુ વિદ્યાર્થીઓના ફોર્મની ચકાસણીમાં ગેરરીતિ સામે આવી. વર્ષ બે હજાર ચૌદથી બે હજાર સોળ દરમિયાન બેંક મારફતે શિષ્યવૃત્તિની રકમ સીધી જમા કરાવાઈ હતી. તો જે રીતે આખું કૌભાંડ સામે આવ્યું છે, શિષ્યવૃત્તિ કૌભાંડની અંદર ચોંકાવનારા ખુલાસાઓ પણ થઈ રહ્યા છે. સરકારી શિષ્યવૃત્તિ કૌભાંડમાં ભાજપના કાર્યકરની જ સંડોવણી ખુલી છે. રમણીક રાઠોડ જુનાગઢ ભાજપનો કાર્યકર હોવાનો પર્દાફાશ થયો છે. અનુસૂચિત જાતિ કચેરીના નાયબ નિયામકની ફરિયાદ બાદ ચારની ધરપકડ આ કૌભાંડમાં કરવામાં આવી છે. રમણીક રાઠોડ, રમેશ બાકુ, ભાવિન ડઢાણિયા અને જગદીશ પરમારની ધરપકડ કરી લેવામાં આવી છે. પોલીસે ચારેય આરોપીને કોર્ટમાં રજૂ કરી અને છ દિવસના રિમાન્ડ મેળવ્યા. આરોપીઓએ ખોટા દસ્તાવેજના આધારે આખું કૌભાંડ આચર્યું. બાવીસોથી વધુ વિદ્યાર્થીઓના ફોર્મની ચકાસણીમાં ગેરરીતિ સામે આવી હતી. વર્ષ બે હજાર ચૌદથી બે હજાર સોળ દરમિયાન બેંક મારફતે શિષ્યવૃત્તિની રકમ સીધી જમા કરવામાં આવી હતી. તો આ મોટું કૌભાંડ અને તેની અંદર મોટા ખુલાસાઓ પણ સામે આવી રહ્યા છે. શિષ્યવૃત્તિને લઈ અને આ મોટું કૌભાંડ સામે આવ્યું છે અને તેમાં પણ જે રીતે ભાજપના કાર્યકરનું નામ બહાર આવ્યું છે, રમણીક રાઠોડ કે જે જુનાગઢ ભાજપનો કાર્યકર છે, તેનું પણ નામ બહાર આવ્યાનો પર્દાફાશ થયો છે.